ઘણા લોકો લેક્ટોસ ઇન્ટોલરન્ટ હોય છે અથવા તો કોઈને ડેરી પ્રોડક્ટની એલર્જી હોય છે. તેઓ પ્લાન્ટ બેઝ્ડ મિલ્ક એટલે કે almond milk, soya milk, oats કે કોકોનટ મિલ્ક અને તેમાંથી બનતા વિકલ્પો લેવાનું પસંદ કરે છે. તો શું આ વિકલ્પો પણ એટલા જ લાભદાયી છે? ચાલો જાણીએ આજના વિડીયોમાં. પ્લાન્ટ બેઝ મિલ્કમાં ડેરીના દૂધમાં જોવા મળતા કેટલાક જરૂરી એમિનો એસિડ નથી હોતા અને તેમાં પ્રોટીનનું પ્રમાણ પણ ઓછું હોય છે. ઉદાહરણ તરીકે, સો એમએલ ગાયના દૂધમાં ત્રણ ગ્રામ પ્રોટીન હોય છે, જ્યારે બદામનું દૂધ એટલે કે આલમંડ મિલ્કમાં માત્ર એક ગ્રામ જેટલું પ્રોટીન હોય છે. જ્યારે સોયા મિલ્કમાં કેટલાક પ્લાન્ટ આધારિત મિલ્ક કરતા પ્રોટીન વધુ હોય છે, તેમ છતાં તેમાં ડેરીના દૂધની તુલનામાં વિટામિન બી ટ્વેલ્વ, કેલ્શિયમ સહિતના પોષક તત્વો ઉમેરવાની જરૂર પડી શકે છે. આ ઉપરાંત કેટલાક ઇમલ્સિફાયર જેવા કે કેરેજીનિન, પેક્ટિન અને કાર્બોક્સી મેથાઇલ સેલ્યુલોઝ, જેનો ઉપયોગ પ્લાન્ટ બેઝ મિલ્કના ઉત્પાદનમાં થાય છે. કેટલાક અભ્યાસો સૂચવે છે કે આ ફૂડ એડિટિવ્સ આંતરડાના માઇક્રોબાયોમને ડિસ્ટર્બ કરી શકે છે, જેનાથી બળતરા અને પોષક તત્વોનું શોષણ નબળું થઈ શકે છે અને લીકી ગટ સિન્ડ્રોમ જેવી સ્થિતિ સર્જાઈ શકે છે. આનાથી પોષક તત્વોથી ભરપૂર ખોરાક લેવા છતાં થાક અને પાચનની સમસ્યાઓ જેવા લક્ષણો જોવા મળી શકે છે અને આગળ જતા કોલન કેન્સરનું જોખમ પણ થઈ શકે છે. તો સ્ટોરમાંથી મળતા પ્લાન્ટ બેઝડ મિલ્ક સાથે જોડાયેલી આ સ્વાસ્થ્ય સમસ્યાઓને ટાળવા માટે નિષ્ણાતો ઘરે જ પ્લાન્ટ બેઝડ દૂધ બનાવવાનું સૂચન કરે છે, જે બજારમાંથી મળતા પ્લાન્ટ બેઝ મિલ્કમાં ઉમેરાતા એડિટિવ્સ અને પ્રિઝર્વેટિવની જરૂરિયાતને દૂર કરે છે, પરંતુ તે ઓછા પોષક તત્વો અને ટૂંકી શેલ્ફ લાઈફ જેવી સમસ્યાઓ સાથે આવે છે. આથી પોતાના ખાનપાનમાં કોઈ પણ પ્રકારના પરિવર્તન કરતા પહેલા તમારા ન્યુટ્રિશનિસ્ટ કે ડોક્ટરની સલાહ જરૂરથી લેજો. જો તમને આ વિડીયો ઇન્ટરેસ્ટિંગ લાગ્યો હોય તો અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા માટે Happiest Health Gujarati સાથે જોડાયેલા રહો.